દિવાળીના તહેવારની શરૂઆતમાં જ સોનાનો ભાવ એક લાખ દસ હજારને પાર પહોંચી ગયો છે, જેના કારણે સામાન્ય લોકો માટે સોનું ખરીદવું મુશ્કેલ બન્યું છે. આ પરિસ્થિતિને ધ્યાને લઈને લોકો હવે સોના જેવા જ દાગીના ખરીદવા માટે આતુર થયા છે. વિશ્વમાં ખોટા સોના દાગીના માટે પ્રખ્યાત બગસરા શહેરમાં હવે ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરી બજાર ખૂબ જ લોકપ્રિય બન્યું છે. દિવાળીના તહેવારોમાં શહેરોમાં લોકો ઇમિટેશન ગોલ્ડ દાગીના ખરીદવા માટે ભારે ભીડ જોવા મળી રહી છે. સોના જેવા દેખાતા પરંતુ કિફાયતી દાગીના લોકોમાં ખૂબ પસંદ કરવામાં આવી રહ્યા છે. બગસરા શહેરમાં આવી દુકાનોનો વધારો જોવા મળી રહ્યો છે અને વેપારીઓના જણાવ્યા અનુસાર લોકો દિવાળી વખતે આ દાગીનાને પોતાની ઉજવણી માટે ખરીદી રહ્યા છે.
કરીને બગસરા શહેરની અંદર ધાતુના દાગીના ખૂબ વખણાય છે અને બગસરા શહેરની અંદરથી ખૂબ લોકો, પ્રવાસી લોકો ખૂબ આવે છે. બગસરાની ગોલ્ડ પ્લેટિંગ બજાર છે આખી. આ ગોલ્ડ પ્લેટિંગ બજારની અંદર ખૂબ લોકો આવી રહ્યા છે, ખોટું સોનું ખરીદવા આવી રહ્યા છે, કારણ કે સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો હોય તો આ સોનાના ભાવને માર આપવા માટે ગુજરાતની જનતા બગસરાની અંદર લોકો આવી રહ્યા છે. અને આ બગસરાની અંદર આમ તો ગુજરાત સરકારને કહેવા માગું છું કે બગસરાની અંદર આનો એક જબરદસ્ત ઉદ્યોગ પણ સ્થપાય, જેથી બગસરાની જનતા આને ઉપર નિર્ભર પણ રહે. અને બગસરાની અંદર ધાતુના દાગીના જે આમ કે અમારું અવધ ઇમિટેશન છે, તો અમે અહીં ગુજરાતના તમામ લોકો આવી રહ્યા છે. સોનાનો ભાવ વધારે હોવાથી, કારણ કે આ ઇમિટેશન જ્વેલરી બહુ સસ્તી મળતી હોય છે અને સોના જેવી લાગે, સોનું નહીં પણ સોના જેવું, આ સોના જેવું જ તમને અહીંથી લાગે, કારણ કે અહીં અમારી પાસે ઘણી બધી આઇટમ એવી છે કે લોકોને સસ્તી પણ પડે છે અને સોના જેવી પણ દેખાય છે. એટલે લોકો ખૂબ આવી રહ્યા છે બગસરાની અંદર અને બગસરાની અંદર આનો અત્યારે ઉદ્યોગ છે. અને ખાસ કરીને અમારી એક આમાં એક મોનોપોલી હોય છે કે આની અંદર જે અમે કલર કરીએ છીએ એ કલર ઓછ માનો કે બસો રૂપિયાનો સેટ આવતો હોય છે, એની કલરની આયુષ અમે બે વર્ષની.